પરમેશ્વર નો, રૂપસિંહ રાજા નાયક નો, હીરબાઈ નાયક નો.
સંત જોરીયા પરમેશ્વર નાયક આઝાદીના જંગમાં ગુજરાતનો રંગ. છોટાઉદેપુર જિલ્લાના અછાલા નદી ફળિયામાં અછાલા ગામના આગેવાન દિનેશભાઈ નાયક તથા ગામ લોકો ભેગા મળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આજે સોળ એપ્રિલ, આજના દિવસે મહાનાયક ક્રાંતિકારીઓ જોરિયા પરમેશ્વર અને રૂપસી નાયક સમેત પાંચ ક્રાંતિકારીઓને ફાંસી અને ત્રેવીસને જન્મટીપની સજા થઈ હતી. અખિલ ભારતીય સ્તરના મહાનતમ ઐતિહાસિક ઉપક્રમનું ગૌરવગાન જોહાર સ નમન જાંબુઘોડા. રૂપસી નાયક જોડે જે લાકડી છે એમાંની સત લાકડીમાં એની શક્તિ હતી, જે આ દેવ થકી મળેલી હતી, જે દાંડિયાપુરા ગામની સીમમાં છે. લોકવાયકા એવી છે કે આ દેવ પાસે જે બાધા રાખી એ પૂરી થાય છે.
મારું નામ છે દિનેશ નાયક, છોટાઉદેપુર જિલ્લાના અછાલા ગામ. હવે અમારા જે રૂપસિંહ રાજા નાયક અઢારસો પંદર થી અઢારસો આડત્રીસ થી અઢારસો અડસઠ સુધી અંગ્રેજોના શાસનમાં, જે તે સમયે અમારા અંગ્રેજોનું શાસન હતું તે સમયે રાજા રૂપસિંહ નાયક, જોરિયા પરમેશ્વર, ગલાલ નાયક, હીરબાઈ નાયક એવા યોદ્ધાઓ નાયક સમાજમાં હતા, નાયક આદિવાસી સમાજમાં. તે સમયે જળ જંગલ જમીન બચાવી રાખવા માટે અંગ્રેજો સામે યુદ્ધ કરી અને અઢારસો પંદર થી અઢારસો અડસઠ સુધી અંગ્રેજોના શાસનમાં અંગ્રેજો સામે બાહુબલી અમારા રૂપસિંહ રાજા નાયક એવા જોરિયા પરમેશ્વર નાયક શક્તિવાન દેવોને પૂજક કરી એમને શક્તિ મેળવી અને અંગ્રેજોના શાસન વખતે જળ જંગલ જમીન બચાવી રાખવામાં આવ્યું હતું. તે સમયે બ્રિટિશ સરકાર એમના વિરુદ્ધ જે ગુનો દાખલ કરી અને અંગ્રેજોના શાસન વખતે જે તે ટાઈમે એમને અઢારસો અડસઠમાં બ્રિટિશ સરકાર સમક્ષ જે જળ જંગલ જમીન બચાવી રાખવા માટે એમને ફાંસી આપી હતી. તે સમયે અમે આજના દિવસે સોળ એપ્રિલ ના દિવસ કે એમને ઉજવવામાં આવે છે, તો અમે શ્રદ્ધાંજલિ આપવા માટે અમારા સમક્ષ છોટાઉદેપુર જિલ્લાના અહીંયા અછાલા ગામ નદી ફળિયામાં અમારા નાયક આદિવાસી એ એમને શ્રદ્ધાંજલિ આજે અર્પણ કરે છે. અને અમારો સમાજ જે નાયક સમાજ આવેલો છે અને એ મહત્વનો સમાજ છે, કારણ કે એમ ગરીબ ખરો પણ જળ જંગલ જમીન માટે અમારા યોગદાન ઉત્તમમાં ઉત્તમ છે. તો અમારા રૂપસિંહ રાજા નાયકનો અમારો ગર્વ છે કે એ અમારા રાજા રૂપસિંહ નાયકે જળ જંગલ જમીન માટે આદિવાસીઓ એકતા કરી અને અંગ્રેજો સામે યુદ્ધ કરેલું, એ મહત્વનો ફાળો છે. જય હિન્દ, જય આદિવાસી, રૂપસિંહ નાયક.